બ્રહ્મ એટલે ઈશ્વર. આરાધના, અરદાસ અને ઇબાદત ત્રણ અલગ અલગ શબ્દો અને અર્થ એક જ. એ જ રીતે ઈશ્વરના અલગ અલગ નામો વચ્ચે એનું નિરાકાર સ્વરૂપ છે, એટલે જ એને નિરાકાર બ્રહ્મ કહેવાય. આમ તો બ્રહ્મના કેટ કેટલા પ્રકાર છે? આત્મ બ્રહ્મ, જ્ઞાન બ્રહ્મ, શબ્દ બ્રહ્મ, એમ અલગ અલગ બ્રહ્મ છે. તેમાંથી આજે આપણે નાદ બ્રહ્મને માણવાનો છે, અનુભવવાનો છે અને સ્પર્શવાનો છે. નાદના આમ તો ઘણા અર્થ છે, પણ અહીંયા નાદ એટલે કર્ણપ્રિય સંગીત. આપણી આજની સંગીત સંધ્યાની પ્રથમ પ્રસ્તુતિ નાદ બ્રહ્મ ઉપર છે. આ રચનામાં સંગીતના સ્વરોની ઓળખાણ અને તેના પ્રકાર વિશે જણાવ્યું છે. સંગીતના સ્વરો સાત એ તો આપણે બધા જ જાણીએ છીએ, પણ એમાં પણ એના પ્રકારો જેવા કે સ, પ એ અચલ સુર એટલે ક્યારે અશુદ્ધ કે વિચલિત થતા નથી. જ્યારે રે ગ મ ધ ની એ વિકૃત સ્વર એટલે કે જે પોતાની સ્થાનની નીચે કે ઉપરની તરફ વિચલિત થયા કરે છે. વધુ તો શું કહું, પણ હા, આ સંગીત તો એવો દરિયો છે જેમાં ડૂબી ગયા પછી જ તરતા આવડે છે. નાદ બ્રહ્મ જાગો, સ્વર સમાધિ લાગો, લય, શ્રુતિ, સ્વર, શબ્દ, તાલ કંઠમાં બિરાજો. અહીંયા કવિએ નાદને ઈશ્વર જ ગણ્યા છે અને સંગીતના સાધકો માટે તો તે ઈશ્વર જ છે ને. આપણા ગુજરાતના જ નહીં પણ ભારતના એવા ભક્તો કે જેમને સંગીતના રસ્તે ઈશ્વરનો સાક્ષાત્કાર થયો છે. તમે વિચારો તો ખરા કે જે ઈશ્વરને પામવા દેવો, દાનવો, ઋષિમુનિઓ વગેરેને વર્ષોના વર્ષ કઠોર તપ પછી માંડ પ્રભુ પ્રાપ્ત થયા, અને બીજી બાજુ મીરાના એક તાણના રણકાર પર આપણો શામળિયો સામે આવીને બેસી જાય છે અને નરસિંહ મહેતા રાગમલાનો હાથ પકડી જે શામળિયાને યાદ કરે કે આપણો નાથ વરસાદ વરસાવે છે. આ બધા કિસ્સાઓ ક્યાં હજારો વર્ષ જૂના છે? કે જોયું કે સ્વરથી ઈશ્વરના માર્ગ પહોંચી ગયા. આ સ્વર થકી ઈશ્વર સુધી પહોંચવાના માર્ગ મજાના છે. તો આવો નાદ થકી બ્રહ્મની ઉપાસના કરતા આપણા અંદરના નાદ બ્રહ્મને જગાડીએ. શબ્દ રચના નાદ બ્રહ્મ જાગો, સ્વરાંકન આશિત દેસાઈ.
ષડજને પંચમ ચરિત, ષડજને પંચમ ચરિત, રે ગ મ ધ ની સ્વર તરલ, રે ગ મ ધ ની સ્વર તરલ, દૈવતને નિષાદ ત્યાગ, દૈવતને નિષાદ ત્યાગ, સામ પૂર્ણ ચાલુ, નાદ બ્રહ્મ જાગો, નાદ બ્રહ્મ જાગો, નાદ બ્રહ્મ જાગો, નાદ બ્રહ્મ જાગો. શબ્દ સ્વરની સૃષ્ટિમાં હાથ ગ્રહી સ્વીકારો. નિસગર સની દ પ મ પ ગ. શબ્દ સ્વરની
સૃષ્ટિમાં હાથ ગ્રહી સ્વીકારો આશીષ જો અંતર થકી, આશીષ જો અંતર થકી. ઓમકાર જાગો, નાદ બ્રહ્મ જાગો, નાદ બ્રહ્મ જાગો, નાદ બ્રહ્મ જાગો, નાદ બ્રહ્મ જાગો. સ્વર સમાધિ લાગો, સ્વર સમાધિ લાગો. લય શ્રુતિ સ્વર શબ્દ તાલ, લય શ્રુતિ સ્વર શબ્દ તાલ, કંઠમાં બિરાજો. નાદ બ્રહ્મ જાગો, નાદ બ્રહ્મ જાગો, નાદ બ્રહ્મ જાગો, નાદ બ્રહ્મ જાગો. ગ મ પ મ ગ મ પ ની સા ગ રે સા ની ધ પ મ ગ મ ગ રે સા. નાદ બ્રહ્મ. ગ ગ ગ મ મ મ પ પ પ ની સા ગ ગ મ મ પ પ ની ગ મ પ ની સા. ગ રે સા ની ધ પ મ ધ પ મ ગ રે સા, ગ રે સા ની ધ પ મ ધ પ મ ગ રે સા, ગ રે સા ની ધ પ મ ધ પ મ ગ રે સા ની સા. નાદ બ્રહ્મ જાગો, નાદ બ્રહ્મ જાગો, નાદ બ્રહ્મ જાગો, નાદ બ્રહ્મ જાગો.